આ બધું અનુરુદ્ધસિંહ નું કાવતરો અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને ના છોકરાને મરવી નાખો રાજકોટ નજીક રીબડા ગામના અમિત ખૂટ નામના યુવકે પોતાની જ વાડીમાં અપઘાત કરી લીધો હોવાનો ચકચારિત બનાવ બન્યો છે ત્યારે આ અંગેની પોલીસને જાણ થતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી આ સાથે જ આ યુવકના અપઘાતના પગલે જયરાજસિંહ જાડેજા પણ રીબડા પહોંચ્યા હતા મારા સેઢાની જ વાડી છે જે અમિત ખૂટ જે આપઘાત કર્યો ને આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે આની વાંહે કેટલા ટાઈમ ત્યાં પીડા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે અનુરુધસિંહનો ધંધો જ આ છે આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત આ એ છેલ્લી કક્ષાના અનુરુચીના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે દુષ્કર્મ હાવ ખોટું છે ઊભું કરેલું એનું કાવતરું છે કાંઈ પાંચનીમાં પ્રેમ થઈ જાય ગાડીમાં થઈ જાય બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે અનુનીત અને એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ આ છોકરો નિર્દોષ છે એનું કોઈ વાંક જ નથી આ વાઘરીના જ બધા ધંધા છે આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે કુદરત એને છોડશે જ ને અને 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 છે પૈસા કરેલી નામ નથી પાંચ થઈ જાય ગાડીમાં આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે એને એને ભોગવવું જ પડે આ ગામમાં રહેવું હોય ને તો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે એમાં કોઈ નહીં છૂટી અમારી તમામ માહિતી